ફિક્કી ફ્લો વડોદરા ચેપ્ટર દ્વારા આજે ગ્રામીણ વિસ્તારની શાળાની છોકરીઓને શાળામાં અભ્યાસ માટે જવા માટે સાયકલનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, વડોદરા ચેપ્ટરના પ્રમુખ શિવાની પટેલ, અંકોડિયાના સરપંચ મયુરી પટેલ અને આચાર્ય સહિત શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા. ફિક્કી ફ્લો સંસ્થા દ્વારા કૌશલ્ય અને શિક્ષણ સશક્તિકરણ પહેલની કરતા દેશભરમાં 20 સ્થળોએ કન્યાઓને શિક્ષણ મેળવવા માટે શાળાએ જવા માટે જરૂરી એવી સાયકલનું વિતરણ કરવામાં આવ્યું. અંકોડિયા ગામની અંકોડિયા પ્રાથમિક શાળા અને ઇન્દિરાનગર અંકોડિયા પ્રાથમિક શાળાની 20 વિદ્યાર્થીઓને મહાનુભાવના હસ્તે સાયકલ આપવામાં આવી. દીકરીઓને શિક્ષણ મેળવવા માટે દૂર દૂરથી આવવું પડતું હોવાથી સમયસર શાળાએ પહોંચી શકે તે માટે મુકુલ મહાદેવ ફાઉન્ડેશન અને ફિનોલેક્સ પાઇપ્સ એન્ડ ફિટિંગ્સના સીએસઆર ભંડોળના અનુદાનથી દીકરીઓને સાયકલ આપવામાં આવી હતી.
કઈ શાળામાં ભણો છો અને આજે તમને સાયકલ મળી છે, શું કહેશો?
સાયકલ ચલાવીને વહેલા સ્કૂલે આવીશું.
તમે નામ બોલો, કઈ સ્કૂલમાં હા, બોલો.
હા.
ભારત માતા કી.
My name is Solanki Vaibhavi Shashikantbhai.
આજ રોજ આપના Ankodia મુકામે ફિક્કી ફ્લો, Finolex તથા Mukul Madhav ફાઉન્ડેશન દ્વારા જે 20
My standard 8 7. My school name is Indiranagar Ankodiya પ્રાથમિક શાળા.
આ સાયકલ તમે કઈ રીતે ઉપયોગમાં લેશો?
દીકરીઓને સાયકલ વિતરણ કરવામાં આવ્યું છે,
હા.
સાયકલ શાના માટે આપી?
તે કાર્યક્રમમાં આપણા મુખ્ય મહેમાન એવા વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી
સાયકલ સ્કૂલે વહેલા આવે સાયકલ લઈને એટલે.
શું નામ?
ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ ઉપસ્થિત રહ્યા.
વૈભવી, વૈભવી.
મારું નામ મકવાણા દિવ્યા જયેશભાઈ છે. મારી સ્કૂલનું નામ અંકોડિયા છે. મને રોજે તકલીફ પડતી, એટલે હવે સાયકલ આવી ગઈ એટલે મેં રોજે સ્કૂલે આવીશ.
સાયકલ વિતરણનો ટાઈમ છે, પર્પઝ શું છે પાછળ?
જી, ખાસ કરીને હું જણાવું કે અમે ફિનોલેક્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ મુકુલ માધવ ફાઉન્ડેશનમાંથી આવ્યા છે. ફિનોલેક્સ કંપની એ પીવીસી પાઇપ્સ અને ફિટિંગ્સની કંપની છે અને તેનું સીએસઆર પાર્ટનર મુકુલ માધવ ફાઉન્ડેશન છે. મુકુલ માધવ ફાઉન્ડેશન 17 જેટલા જે યુનાઇટેડ નેશન સસ્ટેનેબલ ગોલ્સ છે એમાં સોશિયલ એક્ટિવિટીઝ કરે છે અને આજે જે ફિક્કી ફ્લો વડોદરાના સપોર્ટ દ્વારા મુકુલ માધવ ફાઉન્ડેશન અને ફિનોલેક્સ ઇન્ડસ્ટ્રીઝ એ સાયકલ ડિસ્ટ્રીબ્યુશન 20 બાળાઓને કરવા જઈ રહી છે. અમે 20 જે વડોદરા જેવું ચેપ્ટર છે એવા 20 અલગ અલગ ઇન્ડિયાના જે ફિક્કી ફ્લોના ચેપ્ટર્સ છે એ બધી જગ્યાએ 20-20 બાળકોને અમે કર્યા, તો ટોટલ ઓલ ઓવર ઇન્ડિયામાં 400 સાયકલનું ડિસ્ટ્રીબ્યુશન આ રીતે કરવા જઈ રહ્યું છે. અને આ બાળકોને ખાસ ઉત્સાહ વધે, જેવું આપણે જાણીએ છીએ કે બાળકો અને ખાસ કરીને ગર્લ્સ ચાઇલ્ડમાં એજ્યુકેશનનું પ્રમાણ અમુક વાર દૂર ડિસ્ટન્સના લીધે ઘટતું હોય છે, તો આ પ્રયાસથી બાળકોને અહીંયા આવવાનો ઉત્સાહ વધે, રેગ્યુલર તે લોકો આવે અને ગર્લ્સ સાઇડનું એજ્યુકેશન છે તે વધે.
આજે ફિક્કી ફ્લો વડોદરા સાથે અમે અંકોડિયા વિલેજમાં આવ્યા છે અને અંકોડિયા ગામની સ્કૂલ, પ્રાથમિક શાળા અને અંકોડિયાની બધી છોકરીઓને, 20 છોકરીઓને અલોંગ વિથ મુકુલ મહાદેવ ફાઉન્ડેશન અમે લોકો 20 સાયકલ આપવાના છે, જેનાથી એ લોકો એ સાયકલ લઈને સ્કૂલમાં ઇઝીલી જઈ શકે, because ઘણીવાર કેવું હોય કે મૂકવા જવાનો ટાઈમ ના હોય કે એના લીધે છોકરીઓ સ્કૂલમાં નથી જઈ શકતી. આ અમારો સ્ટેમ ઇનિશિયેટિવનો એક પાર્ટ છે. અમે સ્ટેમમાં the girl ચાઇલ્ડને બધાને એજ્યુકેશન માટે પુશ કરીએ છીએ. એમાં આ this is one more step જે અમે કરી રહ્યા છે, જેમાં છોકરીઓને સાયકલ આપીને એ લોકો સ્કૂલમાં જઈ શકે અને એ લોકો આગળ જઈને પોતાના પગે ઊભી રહી શકે, એની માટે આ એફર્ટ ચાલુ થઈ રહ્યો છે. અત્યાર સુધી અમે સ્ટેમમાં અરાઉન્ડ 5000 ગર્લ્સ એન્ડ બોયઝને અવેરનેસ કરી છે, એઝ વેલ એઝ એજ્યુકેશન આપ્યું છે.
ફિનોલેક્સ કંપની દ્વારા સીએસઆરના ફંડમાંથી અમારી વાઘોડિયા વિધાનસભાના અંકોડિયા ગામ ખાતે 20 દીકરીઓને 20 સાયકલનું વિતરણ કરવામાં આવ્યું. અમારા વિધાનસભાના અમુક લોકો ખેતરની અંદર પણ રહેતા હોય છે, એટલે દીકરીઓને ત્યાંથી અહીંયા આવવા સુધીની સુવિધા, ટાઈમે સ્કૂલે પહોંચી શકે, કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે એ માટે થઈને ફિનોલેક્સ દ્વારા જે સીએસઆર ફંડમાં અમારા તાલુકા પંચાયતના કારોબારીના અધ્યક્ષ ભાઈ શ્રી બિરેનભાઈ, સરપંચ ઉલ્પેશભાઈ, ઘનશ્યામભાઈ અને બીજા કોયલીના, કરજ, અંકોડિયાના અમારા સૌ વડીલો સાથે રહીને આજે ફિનોલેક્સ કંપની દ્વારા જે કંઈ સાયકલ વિતરણ કરવામાં આવ્યું, ખરેખર એમનો અમે હૃદયથી ખૂબ ખૂબ આભાર માનવી છીએ, કારણ કે આ અમારા પરિવારની દીકરીઓ છે. મારી વિધાનસભાની અંદર જે કંઈ લોકો રહેતા હોય ખેતરમાં અને દૂર કોઈ મુશ્કેલી ના પડે એ માટે થઈને જે આયોજન કર્યું છે એ બદલ ફિનોલેક્સ કંપનીનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવું ને આવું કાર્ય સેવાકીય વધારે સીએસઆરની અમારી વિધાનસભામાં કરતા રહે એવી આશા રાખું છું.